જ્યારે હું તમને કહું કે Gujarati business વિશે વિચારો, તો તમારા મગજમાં કયું ચિત્ર આવે છે? તમને મુકેશ અંબાણી દેખાય છે? હજારો કરોડના લગ્ન, પ્રાઇવેટ જેટ, એન્ટિલિયા જેવી ઇમારત દેખાય છે? પણ જ્યારે આખી દુનિયા લાઇફસ્ટાઇલ જોવામાં વ્યસ્ત હતી, ત્યારે Gujaratમાં એક બીજું જ તોફાન શાંતિથી ઊભું થઈ રહ્યું હતું. કેમેરાથી દૂર પાંચ ગુજરાતી બિઝનેસ પરિવારો શાંતિથી તમારા રોજિંદા જીવનનો હિસ્સો ખરીદી રહ્યા હતા. એમણે આઈપીએલ ટીમ નથી ખરીદી, એમણે તમારા ઘરની લાઇટની સ્વિચ ખરીદી, દિવાલો ખરીદી, બાથરૂમની પાઇપ ખરીદી અને દવાની ગોળી સુધી કબજો કર્યો. આજે આપણે રિલાયન્સ કે અદાણીની વાત નહીં કરીએ. આજે વાત કરીશું સાયલન્ટ જાયન્ટ્સની, જે લાઇમલાઇટ વગર અબજો રૂપિયાનું સામ્રાજ્ય ચલાવે છે. અને મજાની વાત એ છે, તમે અત્યારે પણ એમને પૈસા આપી રહ્યા છો, ખબર વગર. ચાલો મળીએ Gujaratના અસલી બિઝનેસ કિંગ્સને. શરૂઆત કરીએ એક જાણીતી વાર્તાથી, પણ અજાણ્યા ક્લાઇમેક્સ સાથે. 1969, કરશનભાઈ પટેલ સાયકલ પર ડિટર્જન્ટ પાવડર વેચતા અને પછી આવી એ જાહેરાત, હેમા, રેખા, જયા ઓર સુષ્ના. એક સામાન્ય માણસે વિદેશી જાયન્ટ કંપનીને ટક્કર આપી, પણ અસલી રમત તો ત્યારબાદ શરૂ થઈ. સાબુ અને પાવડરના ધંધામાં દરરોજ રોકડા પૈસા આવવા લાગ્યા. મોટાભાગના લોકો અહીં આરામ કરે, પણ અહીંથી નિરમાએ પિવટ કર્યો. આ પૈસાથી સિમેન્ટ બિઝનેસમાં પ્રવેશ કર્યો. આજે ન્યુવોકો વિસ્તાઝ નામથી ગ્રુપ ભારતની મોટી સિમેન્ટ કંપનીઓમાં છે. વિદેશી કંપની લાફાર્જનો ઇન્ડિયા બિઝનેસ પણ ખરીદી લીધો. સાદી વાત, પહેલાં તમારા કપડાં ધોયા, પછી તમારું ઘર બાંધ્યું. હવે જરા તમારા વોશબેસિનની નીચે જુઓ, એક પાઇપ છે. boring વસ્તુ. કોઈ સપનું નથી જોતું કે મારે મસ્ત પાઇપ ખરીદવી છે. પણ એસ્ટ્રેલે એ પાઇપને બ્રાન્ડ બનાવી. સંદીપ એન્જિનિયરે એક ગજબની ચાલ ચાલી. બોલિવૂડ સ્ટાર્સથી પાઇપની જાહેરાત કરાવી. લોકો હસ્યા, પણ બ્રાન્ડ બની ગઈ. પહેલાં તમે કહેતા સારી પાઇપ આપો, આજે કહો છો એસ્ટ્રેલ આપો. જ્યારે કમોડિટી બ્રાન્ડ બને, પ્રાઇસ તમારું, માર્કેટ તમારું. આજે એસ્ટ્રેલ ખાલી પાઇપ નહીં, આખી પ્લમ્બિંગ સિસ્ટમ વેચે છે. હવે વિચાર કરો, જો લાઇટ જતી રહે તો અથવા તબિયત બગડે તો? ત્યાં એન્ટ્રી થાય છે ટોરેન્ટ ગ્રુપની. એક બાજુ ટોરેન્ટ પાવર, તમે વીજળી વાપરો એટલે બિલ ભરવું જ પડે. બીજી બાજુ ટોરેન્ટ ફાર્મા, ક્રોનિક બીમારીઓની દવા, બીપી, હાર્ટ, ડાયાબિટીસ જેવી લાંબા સમયની સારવાર. આને કહેવાય કાયમી ગ્રાહક. દર મહિને બિલ, દરરોજ ગોળી. માર્કેટ ડાઉન હોય કે અપ, કેશ ફ્લો ચાલુ. હવે જે કંપનીની વાત કદાચ નામ પહેલીવાર સાંભળો, એઆઈએ એન્જિનિયરિંગ. આ કંપની ખાણ ઉદ્યોગ માટે સ્ટીલ ગ્રાઇન્ડિંગ મીડિયા બનાવે છે. સોનું, કોપર, મિનરલ કાઢવા માટે મોટા પથ્થરો તોડવા પડે, એ માટે જે સ્ટીલ બોલ્સ જોઈએ એ એઆઈએ બનાવે છે. ગ્લેમર નથી, હેડલાઇન નથી, પણ દુનિયામાં ટોચના ખેલાડીઓમાં છે. જ્યાં સુધી ખાણ ચાલશે ત્યાં સુધી એનો ધંધો ચાલશે. આ છે niche monopoly. છેલ્લે ઝાયડસ લાઈફ સાયન્સીસ, પુરાવો કે Gujarat ફક્ત વ્યાપાર નહીં, ઇનોવેશન પણ કરે છે. જ્યારે બહુ કંપનીઓ ખાલી દવાની કોપી બનાવતી, ત્યારે ઝાયડસે પોતાની રિસર્ચ પર દાવ લગાવ્યો. કોરોના સમયે દુનિયાની પહેલી ડીએનએ વેક્સિન લોન્ચ કરી. આ ફક્ત બિઝનેસ નથી, આ સાયન્સ, રિસ્ક અને લાંબા ગાળાની દ્રષ્ટિ છે. હવે મોટો સવાલ, આખરે Gujarat જ કેમ?
કારણ કે અહીંના મોટા ખેલાડીઓ હાઇપ પાછળ નથી દોડતા. એપ્સ નહીં, ટ્રેન્ડ નહીં, ગ્લેમર નહીં. એમણે એવી વસ્તુ બનાવી જેને તમે અડી શકો. સિમેન્ટ, પાઇપ, વીજળી, દવા, સ્ટીલ. એવી વસ્તુઓ જેના વગર જીવન એક દિવસ પણ નથી ચાલતું. અગાઉથી યાદ રાખજો, અસલી સામ્રાજ્ય ટીવી પર નથી દેખાતું, એ તમારા ઘરમાં છુપાયેલું હોય છે અને દર મહિને તમને બિલ મોકલે છે.